હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો, અને હું ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવ્યો છે ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટીમાં જે ભરતી છે મિત્રો, અને સાઠ હજાર સુધીનો પગાર છે મિત્રો, તમને મળી શકે છે અને નોકરી છે મિત્રો જોરદાર છે, જોરદાર તક છે મિત્રો છે. અહીંથી બધી માહિતી છે આપણે વિડીયોમાં આપવાની છે, તમે વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો. તો વાત કરીએ G S T S requirement Gujarat State Tribal Education સોસાયટીમાં જે ભરતી છે મિત્રો, એ જાહેરાત કરી છે. વિવિધ પોસ્ટમાં ભરતી છે, એ બધી વાત આપણે કરશું અને શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે એ પણ વાત કરશું અને તે પગાર ધોરણ બધી આપણે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો ડિસ્કસ કરવાના છે. તો ખાસ કરી વિડીયોમાં મિત્રો નહીં રહ્યો એટલે તમને પણ અધૂરી માહિતી મળી રહી. તો આગળની વાત કરીએ, જીએસટીએસ માટે છે ટ્રાય ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટીમાં નોકરી શોધ માટે યુવાનો માટે એક જોરદાર તક છે મિત્રો. ગુજરાત સ્ટેટ ટ્રાઇબલમાં એજ્યુકેશન સોસાયટી દ્વારા વિવિધ પોસ્ટની જાહેરાત છે મિત્રો, નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવેલું છે અને ફોર્મ પણ મિત્રો ક્યારથી ભરવાના છે એ પણ આપણે વાત કરીશું અને એની ઓફિશિયલ વેબસાઇટ પણ મિત્રો અહીંયા આપવાના છે, એના પર જઈ તમે ફોર્મ એપ્લાય કરી શકો. જો આગળની વાત આપણે કરીએ તો ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન માટે છે મિત્રો, વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, પગાર ધોરણ શું રહેવાનું છે, અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, અરજી કઈ રીતે કરવી, એ બધી આપણે સ્ટેપ બાય સ્ટેપ અહીંથી આપણે માહિતી મેળવવાના છીએ. અને મજા આવે તો વીડિયો છે શેર અને લાઇક અને સબસ્ક્રિપ્શન કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો state Gujarat tribal education society દ્વારા તો અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષના ઉમેદવાર અહીં એપ્લાય કરી શકે છે મિત્રો. અને બે ઓગસ્ટ અરજી કરવાની છે ત્યારથી છે અરજી મિત્રો છે સ્ટાર્ટ થઈ જાય છે. તો ખાસ કરી બે ઓગસ્ટ છે, સોરી બાર ઓગસ્ટ સુધી છે તમે અરજી મિત્રો કરી શકો છો. તો ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આગળની વાત કરીએ તો પોસ્ટ છે સિનિયર પ્રોજેક્ટ મેનેજર માટે છે મિત્રો, IT senior project manager માટે મિત્રો છે, એકાઉન્ટર માટે છે, મેનેજર આસિસ્ટન્ટ માટે મિત્રો છે. તો ખાસ કરી આપણે બધી શૈક્ષણિક લાયકાત પણ વાત કરીશું. આ બધા જે ભરતી છે એના માટે કેવી કેવી શૈક્ષણિક લાયકાતની જરૂર પડે છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે મેળવવાના છે. ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, સિનિયર માટે IT MCA કરેલું હોવું જોઈએ મિત્રો. અને સિનિયર સિનિયર પ્રોડક્ટ મેનેજર માટે છે સીએ એમ બીસીએ, ફાઇનાન્સમાં મિત્રો છે એમ કોમ મિત્રો કરેલું હોવું જોઈએ ફરજિયાત છે ને આમાં એમએસસી કરેલું મિત્રો, સોરી એમસીએ કરેલું હોવું જોઈએ ફરજિયાત છે. આગળની વાત કરીએ તો પ્રોડક્ટ મેનેજર માટે છે એમએ એમએ બીસીએ, જીડીઈએમ અને પીજી જીડીઆરએમ. આસિસ્ટન્ટ માટે મિત્રો છે તો એમ બી એ એમબીએ કરેલું હોવું જોઈએ અથવા એમ એમ એસ ડેબ્યુ કરેલું હોવું જોઈએ મિત્રો. અને આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ માટે છે બીકોમ ટેલી સાથે હોવો જોઈએ. તો ખાસ કરીને આ શૈક્ષણિક લાયકાત છે, એટલી તમે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો. ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન જે સોસાયટી છે એનો અનુભવના પગારની વાત કરીએ મિત્રો, તો IT ત્રણ વર્ષ કે તેથી વધુ ચોત્રીસ હજાર રૂપિયા. સિનિયર પ્રોડક્ટ મેનેજર માટે મિત્રો ત્રણ વર્ષથી વધુ અનુભવ હોય મિત્રો તો ચોત્રીસ હજાર રૂપિયા પગાર અને પ્રોડક્ટ મેનેજર માટે પચીસ હજાર રૂપિયા પગાર. આસિસ્ટન્ટ પ્રોડક્ટ માટે છે મિત્રો પંદર હજાર રૂપિયા પગાર અને એકાઉન્ટર માટે છે એ દસ હજાર રૂપિયા પગાર અને તેથી જો વધારે તમારી પાસે અનુભવ હોય તો સાઠ હજાર રૂપિયા સુધીનો પગાર મિત્રો થઈ શકે છે. આપણે વાત કરીએ તો શૈક્ષણિક વયમર્યાદાની મિત્રો વાત કરીએ તો અઢાર વર્ષથી સ્ટાર્ટ કરી અને પાંત્રીસ વર્ષમાં વધારેમાં વધારે, એટલે મહિલાઓ બહેનોની વાત કરીએ તો ખાસ કરી અને ચાલીસ વર્ષના વધારે વધારે છે એની ઉંમર મર્યાદા છે, હોય તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. અને આપણે વેબસાઇટ પણ આપણે છેલ્લા લાસ્ટ એન્ડિંગમાં બતાવવાના છીએ એના કઈ રીતે તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે. આગળની વાત કરીએ ઓનલાઈન અરજી મિત્રો કઈ રીતે કરવી. ઓનલાઈન અરજી કરવા માટે ઉમેદવાર છે તો કે ઉમેદવારે ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી અહીં શોર્ટમાં તો અહીં વેબસાઇટ પણ આપેલી છે, બરાબર. તો વેબસાઇટ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આ વેબસાઇટ એકવાર ખાસ કરીને નોંધી લેવી અથવા સ્ક્રીનશોટ લઈ લેવો મિત્રો, કારણ કે આ વેબસાઇટ છે તમને બહુ હેલ્પફુલ થશે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો મિત્રો. વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો અને વીડિયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરો, બીજા પણ મિત્રોને છે નવી નવી ભરતીની માહિતી છે મિત્રો મળી રહે એટલા માટે આપણો પ્રયત્ન છે મિત્રો. કોઈ પણ કાંઈ ડાઉટ હોય મિત્રો તો પણ આપણે છે તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકશો અને કોઈ ફાલતુ મિત્રો કોમેન્ટ કરવી નહીં મિત્રો, મહેરબાની કરી. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.